Bhakti Vibes ચેનલમાં આપનું સ્વાગત છે.
ષટતિલા એકાદશી હિંદુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે અને તે પોષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ મનાવવામાં આવે છે. આ એકાદશીનું વિશેષ મહત્વ એ છે કે તે તલના ઉપયોગ અને દાન પર ભાર મૂકે છે. ષટ એટલે છ અને તિલ એટલે તલ. આ એકાદશી પર છ પ્રકારે તલ ઉપયોગ કરવાનું મહત્વ છે, જેમ કે તલ સ્નાન, તલ ઉબટણ, તલ હવન, તલ દાન, તલ ભોજન અને તલ જળનું સેવન. ષટતિલા એકાદશીમહત્વ. ષટતિલા એકાદશી પર ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં માને છે કે આ દિવસ પર તલનું દાન કરવાથી જીવનમાં ધન, ધાન્ય અને શાંતિ મળે છે. આ વ્રત જીવનમાંથી પાપોને દૂર કરે છે અને મોક્ષ પ્રદાન કરે છે. ષટતિલા એકાદશીના દિવસે ભૂલથી પણ રીંગણ અને ચોખાનું સેવન ન કરવું જોઈએ. જે વ્યક્તિએ ષટતિલા એકાદશીનું વ્રત લીધું હોય તેણે બાફેલા તલ ખાવા જોઈએ અને સાથે જ પાણીમાં તલ નાખીને સ્નાન કરવું જોઈએ. એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને તલ મિશ્રિત પાણીથી સ્નાન કરવું. પૂજાના સમયે તલથી બનેલા દેવને નૈવેદ્ય અર્પિત કરવા. ભગવાન વિષ્ણુ અને તુલસીના છોડની પૂજા કરી ષટતિલા એકાદશી વ્રત કથા સાંભળવી. તલનો ઉપયોગ અને દાન, તલનો હવન કરવા. તલ સાથે બનેલા ભોજનનો પ્રસાદ કરવો. ગરીબોને તલ, ગરમ કપડાં અને ખાદ્ય વસ્તુઓ દાનમાં આપવી. દ્વાદશીના દિવસે વ્રતનો પારણું કરીને જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવું. એકવાર નારદજીએ ભગવાન શ્રી વિષ્ણુને આ એકાદશીના મહત્વ વિશે પૂછ્યું. ભગવાન વિષ્ણુએ તેમને કહ્યું કે, હે નારદ, મૃત્યુલોકમાં એક બ્રાહ્મણની સ્ત્રી ખૂબ જ ધર્મનિષ્ઠ અને અનેક વ્રતો કરવાવાળી હતી. તે બારે માસના વ્રતો વિધિપૂર્વક કરતી. તે ગરીબ તથા કુમારિકાઓને પ્રેમથી તલ દાનમાં આપતી, પરંતુ તેણે કોઈ બ્રાહ્મણ વિષ્ણુભક્તને દાન આપ્યું નહોતું. તેથી હું તેની કસોટી કરવા માટે એક દિવસ પૃથ્વી પર કપિલ સ્વરૂપ ધારણ કરી હાથમાં ભિક્ષાપાત્ર લઈ તેની પાસે ગયો. તેણે મને પૂછ્યું, હે બ્રાહ્મણ, તું અહીં કેમ આવ્યો છે? હું ભિક્ષા માગવા આવ્યો છું. મને ભિક્ષા આપો. બ્રાહ્મણીએ તો ગુસ્સે થઈ બોલી, ભિક્ષા વળી શાની? આમ કહી તેણે મારા વાસણમાં માટીના બે ચાર ઢેફા નાખી દીધા. પછી હું અદૃશ્ય થઈ ગયો. થોડા સમય બાદ તે બ્રાહ્મણી મૃત્યુ પામી વ્રતના પ્રભાવે સ્વર્ગમાં આવી. માટીના ઢેફા આપવાને કારણે તેને સારું ઘર મળ્યું.
પરંતુ તેમાં અનાજનો એક પણ દાણો નહોતો. ભોજનના સમયે તેની થાળીમાં માટીના ઢેફા જ મુકાતા. આથી કંટાળીને બ્રાહ્મણીએ ભગવાન પાસે ફરિયાદ કરી. જવાબમાં ભગવાને તેને ઉપરવાળો પ્રસંગ કહી સંભળાવ્યો. પછી તેની ઉપર દયા કરી કહ્યું, તું ફરી તારે ઘેર જઈ તારા ઘરમાં બેસી રહે. તારે ત્યાં સ્વર્ગની અપ્સરાઓ આવશે અને તને બારણા ઉઘાડવા કહે તો તું કહેજે, મને ષટતિલા એકાદશીનું પુણ્ય આપો તો જ બારણા ઉઘાડું. જ્યાં સુધી પુણ્ય આપે નહીં ત્યાં સુધી બારણા ઉઘાડવા નહીં. પછી બ્રાહ્મણીએ ઘેર આવી ભગવાનના કહ્યા પ્રમાણે કર્યું. અપ્સરાઓએ તેને ષટતિલા એકાદશીનું પુણ્ય આપ્યું ત્યારે તેણે બારણું ઉઘાડ્યું. જેવું બારણું ઉઘાડ્યું કે વૃદ્ધ બ્રાહ્મણીની જગ્યાએ સ્વર્ગની અપ્સરાઓને શરમાવે એવી દૈવી રૂપવાળી આ દેવાંગના બની ગઈ. અપ્સરાઓ પણ આશ્ચર્ય પામી બ્રાહ્મણી બોલી, આ તો ષટતિલા એકાદશીના પુણ્યનો પ્રતાપ છે. બ્રાહ્મણીએ અપ્સરાઓને વિનંતી કરી તેની પાસેથી વ્રત અને તેની વિધિ જાણી લીધા. પછી સમય આવ્યે તે એકાદશીનું વ્રત કરી કૃતકૃત્ય થયા. આથી તે દિવસે કંજુસાઈનો ત્યાગ કરી શક્તિ પ્રમાણે બ્રાહ્મણને તલ અને વસ્ત્રો દાનમાં આપવા. તેનાથી દરેક જન્મે આરોગ્ય મળે છે, ગરીબાઈ, દુઃખ અને કમનસીબનો નાશ થાય છે. જે કોઈ આ કથાને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક સાંભળે અથવા વાંચે છે તે પાપમુક્ત બને છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરે છે. જય શ્રી વિષ્ણુ, જય ષટતિલા એકાદશી.
अगर वीडियो पसंद आए लाइक शेयर एंड सब्सक्राइब करना और बेल आइकन दबाना मत भूलना, जिससे आपको हमारे वीडियो की जानकारी मिली रहे।